આ મંદિર સિદ્ધનાથ તળાવ, સિદ્ધનાથ ગણપતિ મંદિર નામથી ઓળખાય છે. જે નવનાથ છે એની અંદર જે મહાદેવ છે એની અંદર સિદ્ધનાથ મહાદેવનો પ્રથમ નંબર છે, એટલે આ બધા એરિયાને સિદ્ધનાથ એમ તરીકે ઓળખાય છે. એટલે આ ગણપતિ મંદિરને સિદ્ધનાથ ગણપતિ મંદિર કહેવાય છે. આ મંદિરની સ્થાપના અઢારસો બોતેરમાં થયેલી છે. અમારા મંદિરના મૂળ પુરુષ નાગેશ્વર રામચંદ્ર કરમરકર, એમને આજે સેન્દ્ર સેન્દ્રીય કલરની જે મૂર્તિ છે એમને મળેલી છે અને પછી અહીંયા અઢારસો બોતેરમાં આ મંદિરની સ્થાપના થયેલી છે. આ ગણેશજી એટલે રિદ્ધિ પંચાયતન છે. આ રિદ્ધિ, સિદ્ધિ, ગણપતિ અને લક્ષ્ય અને લાભ, આ પાંચ મૂર્તિ અહીંયા છે. અને મૂર્તિની સ્થાપના જળાશય ઉપર કરવી એવું શાસ્ત્રમાં લખેલું છે. એટલે આ મંદિર, જે આ મૂર્તિઓ જે છે એના નીચે કૂવો છે, એની ઉપર અહીંયા સ્થાપના થયેલી છે. અને એના નીચે તાંબાના આપણા એ કહીએ ને આપણે તાંબાના સળિયા એ નાખેલા છે. દર વર્ષે એકસો ને ત્રેપન વર્ષ આ મંદિરને થયેલા છે. દોઢસો વર્ષનો ઉત્સવ અમે સારી રીતે કરેલો છે. દર ચોથના દિવસે અહીંયા સાંજે અભિષેક થાય છે, પછી સો માણસો મહાપ્રસાદ લેવા આવે છે. એમ આ મંદિરનું કામકાજ ચાલે છે. અને
ખાસ ખાસ કરીને વાડીમાં જે મંદિર છે ગણપતિનું, એની મૂર્તિને આની મૂર્તિનો કંઈક ઇતિહાસ જોડાયેલો છે?
હા, વાડીમાં મૈરાળનું જે ગણપતિ મંદિર છે એ મૂર્તિ અને આ મૂર્તિ બંને મૂર્તિના કારાગીર જ એક જ છે. પણ જે વખતે આ મૂર્તિ બનાવાઈ ગઈ તે વખતે આ મૂર્તિની જોડે કાળા ડાઘ છે, કાનના પાછળ અને કમરની ત્યાં એક જ પથ્થરમાંથી મૂર્તિ બનાવેલી છે. એટલે ત્યાં ગોપારાવ મૈરાળ કરીને જે હતા એમને એમ આપણે કાળી રેખ દેખાય એટલે આપણે અશુભ માનીએ છીએ, એટલે એમને આ અશુભ મૂર્તિ લાગી એટલે એમને ત્યાં એમના ભોયરામાં મૂર્તિ, આ બધી મૂર્તિ મૂકી દીધેલી અને એમના માટે નવી મૂર્તિ બનાવવાનું ચાલુ કરેલું. તે જ વખતે અમારા મૂળ પુરુષ નાગેશ્વર રામચંદ્ર કરમરકર એમને દૃષ્ટાંત થયો અને ગોપારાવ મૈરાળને દૃષ્ટાંત થયો કે મારો ભક્ત મંદિર બંધાય છે ત્યાં મને લઈ જા. એટલે અમારા મૂળ પુરુષ ત્યાં જોવા ગયા અને કાળા ડાઘા જોઈને એ બહુ પ્રસન્ન થયા કે આ મૂર્તિ પ્રસન્ન છે. જે વખતે હાથી મદોન્મત્ત થાય એના ગંડસ્થળમાંથી જે મધ નીકળે ને એની આ આ એ છે રેષાઓ, એટલે ત્યાંથી આ મૂર્તિ અહીંયા લઈ આવ્યા અને એમને જે બીજી મૂર્તિ બનાવેલી એ ત્યાં મંદિરમાં મૂકેલી છે.
આખા વર્ષ દરમિયાન કયા કયા કાર્યક્રમ થતા?
આખા વર્ષ દરમિયાન દર સંકટ ચોથના દિવસે અભિષેક થાય, વિનાયકી ચોથના દિવસે ભજન થાય. વર્ષમાં બે ઉત્સવ થાય છે, એક માઘ મહિનામાં અને એક બીજો ભાદરવા મહિનામાં. દરેક ઉત્સવમાં પ્રતિપદાથી ઉત્સવ ચાલુ થાય છે. પ્રતિપદાથી પ્રતિપદા, દ્વિતીયા અને તૃતીયા ત્રણ દાડા ભજન, કીર્તન અને પ્રવચન હોય છે. ચોથના દિવસે જન્મનું કીર્તન હોય છે. સાંજે બ્રાહ્મણો વેદ પઠન કરવા આવે છે અને રાત્રે ભજન થાય છે. બીજા દિવસે મહાપ્રસાદ હોય છે. એવી રીતે માઘ મહિના પણ એવું સેમ હોય છે. અને એક પરંપરા એવી છે, એટલે એકસો ત્રેપન વર્ષ થયા કે ઉત્સવનો જે કાર્યક્રમ ચાલુ થાય તે દિવસે સંસ્કૃત પ્રવચન હોય છે અને એ પરંપરા આજે પણ જળવાઈ ગઈ છે.
મંદિર ખાસ લાકડાનું બનાવેલું છે, એને તમે જાળવણી કેવી રીતે કરો છો?
એની જાળવણી એટલે મેન્ટેનન્સ કરીએ કે ભાઈ આવું લાગે કંઈ કંઈ તકલીફ થાય છે. હવે વચમાં દોઢસો વર્ષનો આપણો ઉત્સવ થયો તે વખતે આપણે બધું કલર કામ કરેલું છે. ઉપર જે લીપવાનું હતું એ બધું કાઢીને ત્યાં કોટા સ્ટોન વગેરે નાખીને મેન્ટેનન્સ આપણે કરતા રહીએ છીએ. જ્યારે એમ લાગે કે ભાઈ હવે આપણે એને મેન્ટેન કરવું જોઈએ અને આપણે જોઈએ છે કે ભાઈ મંદિરની કેવી રીતે જાળવી જાળવી શકાય છે. અને આપણું મંદિર જે છે વધારે કોઈને ખબર નથી. મને એમ લાગે છે લગભગ ચાળીસ ટકા લોકોને ખબર નથી કે અહીંયા મંદિર છે અને આપણે પોતે પ્રસિદ્ધિ કરતા નથી. જો ગીર્દી વધી જાય ને તો કેટલી તકલીફ થાય બધાને ખબર છે, એટલે બિઝનેસ થઈ જાય છે. પણ આપણે ભગવાનની દયાથી બિઝનેસ કરવાનો નથી, એટલે આપણે પ્રચાર કરતા નથી કે ભાઈ અમારા મંદિરમાં આવો. પણ જેવી રીતે ભક્તોને ખબર પડે કે આ મંદિરમાં જવા જેવું છે, તે વખતે બધા એકબીજાને કહીને અહીંયા દર્શન કરવા દર ચોથના દિવસે, દર મંગળવારે અહીંયા આવે છે. હવે આપણા હમણાં જોઈ જ રહ્યા છો કે અહીંયા ભક્તો કેટલા દર્શન કરવા આવેલા છે.
આપનો પરિચય?
મારું નામ પ્રદીપ પરાંજપે, હું અહીંની બધી દેખરેખ કરું છું, વ્યવસ્થાપક.